નમસ્કાર વાલા દર્શક મિત્રો, સ્વાગત છે તમારું આપણી પોતાની યુટ્યુબ ચેનલ પેન્શન ગુજરાતમાં. તો મિત્રો, આજે આપણે એક એવી મહત્વપૂર્ણ માહિતી વિશે ચર્ચા કરવા જઈ રહ્યા છીએ જે રાજ્ય સરકારના પેન્શનરો, નિવૃત્ત કર્મચારીઓ અને સમગ્ર વરિષ્ઠ નાગરિક વર્ગ માટે ખૂબ જ ઉપયોગી અને જીવનમાં સીધો લાભ આપતી છે. તો મિત્રો, વર્ષ બે હજાર પચીસ માટે ભારત સરકારે સાહીઠ વર્ષથી વધુ ઉંમરના નાગરિકો માટે નવી માર્ગદર્શિકા જાહેર કરી છે અને તેમાં કુલ આઠ નવા લાભ ઉમેરવામાં આવ્યા છે. આ તમામ સુધારાઓનો મુખ્ય હેતુ એક જ છે કે વૃદ્ધ નાગરિકોના સુવર્ણ વર્ષમાં તેમને આરામદાયક, સુરક્ષિત અને આત્મનિર્ભર જીવન પ્રદાન કરવું. આજે આપણે દરેક લાભને સ્પષ્ટ રીતે, સરળ ભાષામાં અને તબક્કાવાર સમજીશું, જેથી તમને કોઈ પણ પ્રકારની ગેરસમજ ન રહે. પરંતુ મિત્રો, એ પહેલાં જો તમે અમારી ચેનલ પર નવા હોય તો આ ચેનલ પેન્શન ગુજરાતને જરૂરથી સબસ્ક્રાઈબ કરી લેજો, કારણ કે આ ચેનલ પર અમે દરરોજ પેન્શનર તેમજ સરકારી કર્મચારીઓને લગતી તમામ માહિતી લાવતા રહીએ છીએ. તો મિત્રો, હવે આપણે સૌથી પહેલાં આપણે જાણીએ કે સાહીઠ વર્ષથી વધુ ઉંમરના નાગરિકોને બે હજાર પચીસથી મળનારા મુખ્ય લાભ શું છે. તો મિત્રો, આજે બેન્કિંગ ક્ષેત્ર ફાઇનાન્શિયલ સિક્યુરિટીમાં ખૂબ મોટું યોગદાન આપે છે. સરકારે હવે સાહીઠ વર્ષથી ઉપરના વરિષ્ઠ નાગરિકો માટે બેન્કોમાં ફિક્સ ડિપોઝિટ પર મળતા વ્યાજદરમાં વધારો કર્યો છે. સામાન્ય નાગરિકો કરતાં વધારે વ્યાજદર વરિષ્ઠ નાગરિકો માટે લાગુ થશે. સાથે સાથે ટેક્સમાં પણ ખાસ રાહત અપાઈ છે, જેમ કે બેંક એફડી પર મળતા વ્યાજ પર ટેક્સ છૂટ, હેલ્થ ઇન્સ્યોરન્સ પ્રીમિયમ પર વધારાની ડિડક્શન અને ઘણા લાભો ઉમેરાયા છે. આ તમામ સુવિધાઓનું મુખ્ય લક્ષ્ય વરિષ્ઠ નાગરિકોને નાણાકીય રીતે મજબૂત બનાવવાનું છે, જેથી જીવનના દરેક તબક્કે તેમને આર્થિક સુરક્ષા મળી રહે. હવે મિત્રો, આપણે હવે આપણે આરોગ્ય વિષયક લાભોની વાત કરીએ તો સાહીઠ વર્ષથી ઉપરના નાગરિકો માટે મફત અથવા તો ઓછા ખર્ચે હેલ્થ ચેકઅપની સુવિધા આપવામાં આવી છે. હૃદય તપાસ, રક્ત ચકાસણી, આંખની તપાસ જેવા અનેક હેલ્થ પેકેજો વરિષ્ઠ નાગરિકોને ઓછા ખર્ચમાં ઉપલબ્ધ થશે. આ સાથે આરોગ્ય વીમા યોજનામાં પણ વધારાનો કવર અને ઓછું પ્રીમિયમ રાખવામાં આવ્યું છે. મિત્રો, હેલ્થ ઇન્સ્યોરન્સ અને મિત્રો હેલ્થ ઇન્સ્યોરન્સ હવે વરિષ્ઠ નાગરિકોના જીવનનો મહત્ત્વનો આધાર બનશે અને સરકાર આ બાબતે ખૂબ જ ગંભીર છે. ચાલો મિત્રો, હવે સિત્તેર વર્ષથી વધુ ઉંમરના નાગરિકો માટે આવેલા વિશેષ લાભોને સમજીએ. તો મિત્રો, સરકાર દ્વારા સિનિયર હેલ્થ સપોર્ટ પ્રોગ્રામ શરૂ કરવામાં આવ્યો છે.
આ યોજના હેઠળ સિત્તેર વર્ષથી ઉપરના પેન્શનરો ઉપરના તમામ નાગરિકોને દવાઓ અને સારવાર પર પચાસ ટકા સુધીની રાહત આપવામાં આવશે. એટલે કે જો કોઈ પ્રાથમિક સારવારથી પ્રાથમિક સારવારથી માંડીને મોટી સારવાર સુધીનો ખર્ચ આવે તો તેમાં સરકાર પચાસ ટકા ખર્ચ ઉઠાવશે. સાથે સાથે જન આરોગ્ય મિશન હેઠળ મફત બ્લડ ચેકઅપ, આંખની ચકાસણી, હાર્ટ સ્કેનિંગ જેવી અનેક સેવાઓ દરેક જિલ્લામાં ઉપલબ્ધ હશે. આજ સાથે આયુષ્યમાન ભારત યોજનામાં વરિષ્ઠ નાગરિક માટે પાંચ લાખ સુધીનો હેલ્થ કવર મળી રહ્યો છે. આ તમામ પગલાઓનો હેતુ છે કે કોઈ પણ વરિષ્ઠ નાગરિકને પૈસાના અભાવે સારવારમાં તકલીફ ન પડવી જોઈએ. હવે મિત્રો, એક ખૂબ જ મહત્વનો ભાગ છે, એ છે પંચોતેર વર્ષથી ઉપરના નાગરિકો માટે ખાસ પેન્શન સહાય. જી આ મિત્રો, સરકાર હવેથી પંચોતેર વર્ષથી ઉપરના ઉંમરના નાગરિકો માટે વધારાના પેન્શન સહાય કાર્યક્રમ શરૂ કરી રહી છે. આ યોજનામાં પાત્ર નાગરિકોને દર મહિને ત્રણ હજારથી પાંચ હજાર રૂપિયા સુધીની પેન્શન સીધી જ ડીબીટી મારફતે બેંક ખાતામાં જમા કરવામાં આવશે. એકલા રહેતા વરિષ્ઠ નાગરિકો માટે ખાસ સહાય ફંડ પણ તૈયાર કરવામાં આવ્યું છે, જેથી સામાજિક સુરક્ષા વધુ મજબૂત બને. આ એક ઐતિહાસિક અને ખૂબ જ અસરકારક પગલું છે. હવે મિત્રો, આપણે senior citizen સેવિંગ સ્કીમ એટલે કે એસસીએસએસના નવા લાભની વાત કરીએ તો મિત્રો, એસસીએસએસમાં બે હજાર પચીસથી વ્યાજદર વધારીને આઠ પોઈન્ટ બે ટકા સુધી કરવામાં આવ્યા છે, જે વરિષ્ઠ નાગરિકો માટે લાંબા સમય માટે સુરક્ષિત રોકાણનો એક મજબૂત વિકલ્પ બને છે. આ વ્યાજદરમાં થયેલા વધારાથી વરિષ્ઠ નાગરિકોને વધુ નિયમિત અને સુરક્ષિત આવકનો સ્ત્રોત મળી રહેશે. ચાલો મિત્રો, હવે ટેક્સ છૂટ વિશે જાણીએ તો મિત્રો, કલમ એંસી સી હેઠળ વરિષ્ઠ નાગરિકો માટે એક પોઈન્ટ પાંચ લાખ એટલે કે દોઢ લાખ સુધીની છૂટ મળશે અને કલમ એંસી ડી હેઠળ હેલ્થ ઇન્સ્યોરન્સ પ્રીમિયમ પર પચાસ હજાર સુધીની વધારાની છૂટ ઉપલબ્ધ રહેશે. પંચોતેર વર્ષથી વધુ ઉંમરના નાગરિકો માટે ટેક્સ રિટર્ન ફાઇલ કરવાની ફરજમાંથી પણ મુક્તિ આપવામાં આવી છે, એટલે કે આ ઉંમરે કોઈ પણ પેપર વર્ક અથવા તો ઓનલાઈન રિટર્ન ફાઇલિંગની જવાબદારી રહેશે નહીં. આથી જીવન વધુ સરળ અને નિરાંતે બનશે બનશે. ચાલો મિત્રો, હવે ટ્રાવેલ અને બેન્કિંગ સગવડો વિશે ચર્ચા કરીએ તો મિત્રો, તમામ વરિષ્ઠ નાગરિકોને રેલવે ટિકિટમાં ડિસ્કાઉન્ટ, એર ટ્રાવેલમાં ખાસ કનેક્શન કન્સેશન, બેંકમાં પ્રાયોરિટી સેવા, એટીએમ વિથડ્રોવલ લિમિટ વધારે, લોન પ્રોસેસિંગ છૂટ વગેરે લાભ ઉપલબ્ધ ઉપલબ્ધ છે. આ તમામ સુધારાઓથી દૈનિક જીવન વધુ સરળ બને છે અને સમાજમાં વરિષ્ઠ નાગરિકોને ખાસ માન અને સન્માન મળે છે. આ તમામ પગલાઓનો હેતુ ખૂબ જ સ્પષ્ટ છે કે દરેક વરિષ્ઠ નાગરિકને આર્થિક, આરોગ્ય અને સામાજિક સુરક્ષા મળી રહે. મિત્રો, બે હજાર પચીસથી લાગુ થયેલા આ સુધારો આશરે બાર કરોડથી વધુ વરિષ્ઠ નાગરિકોને સીધો લાભ આપશે. સરકારનું એક જ લક્ષ્ય છે કે આપણા દેશના વરિષ્ઠ નાગરિકો, જેમણે આખી જિંદગી દેશ માટે કામ કર્યું, તેમના સુવર્ણ વર્ષ આરામદાયક અને સુરક્ષિત બની રહે. હવે મિત્રો, આપણે અંતમાં જોઈએ કે આ તમામ લાભો મેળવવા માટે શું પ્રક્રિયા કરવી જોઈએ. તો મિત્રો, દરેક વરિષ્ઠ નાગરિક નજીકની બેંક શાખા, પોસ્ટ ઓફિસ અથવા તો નજીકના કોમન સર્વિસ સેન્ટર એટલે કે સીએસસી પર જઈને અરજી કરી શકે છે. તમામ લાભો તમામ લાભો માટે આધાર કાર્ડ, ઉંમર પુરવાર કરતા દસ્તાવેજો, બેંક એકાઉન્ટ વિગતો અને આધાર લિંક કરેલું એકાઉન્ટ જરૂરી રહેશે. હેલ્થ અને પેન્શનના લાભો મેળવવા માટે સંબંધિત સ્કીમના ફોર્મ ભરીને સબમિટ કરવાના રહેશે. તો મિત્રો, આજની આ સંપૂર્ણ માહિતી સમજ્યા પછી એક વાત ખૂબ સ્પષ્ટ થાય છે કે બે હજાર પચીસથી સરકાર વરિષ્ઠ નાગરિકોની સુરક્ષા અને સન્માન માટે પહેલાં કરતાં વધુ સજાગ બની છે. જીવનના આ સુવર્ણ તબક્કામાં જ્યારે શરીર પૂર્વવત નથી, આવક મર્યાદિત બની જાય છે અને આરોગ્યની જરૂરિયાતો વધી જાય છે, ત્યારે આવી સહાય અને સરકારી સુવિધાઓ માત્ર વ્યવહારિક જ નહીં પરંતુ લાગણીત્મક આધાર પર પૂરો પાડે છે. મિત્રો, દરેક લાભોનો હેતુ એક જ છે કે જિંદગીના અંતિમ તબક્કામાં તકલીફ નહીં, માત્ર સુરક્ષા મળી રહે. ચાહે વાત હોય આર્થિક સુરક્ષાની, આરોગ્ય સહાયની કે પછી તાત્કાલિક જરૂરિયાત પર મળતી પુષ્ટિની, આ બધા પગલાં વરિષ્ઠ નાગરિકોને આત્મવિશ્વાસ આપે છે કે તેઓ એકલા નથી. અને મિત્રો, એક વાત ક્યારેય ભૂલશો નહીં, આ સુવિધાઓ મેળવવા માટે જરૂરી દસ્તાવેજો રાખવા, સમયસર અરજી કરવા અને યોગ્ય માહિતી મેળવવી એ પણ એટલું જ મહત્ત્વનું છે. કારણ કે સરકાર કેટલી યોજનાઓ શરૂ કરે છે, પરંતુ તેનો સાચો લાભ ત્યારે જ મળશે જ્યારે તમે તેને સમયસર અપનાવશો. અંતમાં મિત્રો, એ જ કહીશ કે વરિષ્ઠ નાગરિકો માત્ર સમાજનું ભૂતકાળ નથી, પરંતુ આપણા સંસ્કાર અને અનુભવના સાચા માર્ગદર્શન છે. આજે તેમને માન સન્માન આપવું, તેમની સુવિધાઓની ચિંતા કરવી આપણા બધા માટે ફરજ છે અને ગૌરવ પણ છે. તો મિત્રો, આજે આપણે ખૂબ જ મહત્ત્વની માહિતી સમજ્યા કે જે તમારું સ્વાસ્થ્ય સારું રહે, જીવન સુરક્ષિત રહે અને દરેક જીવન આનંદમય રહે, આવી હાર્દિક શુભેચ્છાઓ સાથે આજે આપને માટે વિનમ્ર પ્રણામ. તો મિત્રો, મળીશું આવી જ માહિતી સાથે. ત્યાં સુધી તમામ કર્મચારી મિત્રો, પેન્શનર મિત્રો અને તમામ વરિષ્ઠ નાગરિકોને જય હિન્દ, વંદે માતરમ.